હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે છે અગિયારસ અને મોટી અગિયારસ છે, તો બધાએ ફરાળ જ બનાવતા હોય છે. તો આજે હું તમારી સાથે તપકીરના હલવાની રેસીપી શેર કરવાની છું, એકદમ પરફેક્ટ માપ સાથે. તો મેં અહીંયા એક વાટકો તપકીર લીધી છે. તમે કોઈ પણ બાઉલ લઈ શકો છો, વાટકી અથવા બાઉલ, એના માપથી આપણે ચોક્કસ માપ લેવાનું છે, તેનાથી જ આપણો હલવો છે તે એકદમ પરફેક્ટ માપે થશે. તો અહીંયા મેં એક વાટકી તપકીર લીધી છે. તો આપણે 3થી ઉપર થોડુંક પાણી, આપણે 3 વાટકા ઉપર પાણી લેશું, એટલે 3.5 વાટકા જેટલું પાણી લેશું. એ માપથી તમારો હલવો એકદમ પરફેક્ટ બનશે. અને જોઈ શકો છો તમે, આ રીતે આપણે લઈ લેવાનું છે. અને અત્યારે તો એકાદશી છે, અત્યારે શ્રાવણ મહિનો પણ આગળ આવવાનો છે, ઘણા બધા તહેવારો આવશે, તો આપણે ફરાળ માટે અલગ અલગ મીઠાઈઓ બનાવતા હોઈએ છીએ, તો તમે આ જરૂર ટ્રાય કરજો. તો અહીંયા મેં 3.5 વાટકા જેટલું મેં અહીંયા પાણી લીધું છે અને હવે એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેનામાં અંદર ગાંઠા ના રહે તે રીતે આપણે. તો લમ્સ રહી જશે તો અંદર જ્યારે આપણે તપકીરનો હલવો બનાવશું ત્યારે એ સરખો નહીં બને. તો એકદમ લમ્સ છે બધા એ આપણે અમને એકદમ મિક્સ સરસ રીતે કરી લેવાનું છે. આ રીતે આપણે હલાવી લેશું. તો તપકીરનો હલવો તમે કઈ રીતે બનાવો છો તો પ્લીઝ મને કમેન્ટમાં જણાવજો. તો હવે આપણે આને એક મોટો લોયો લીધો છે. તો આપણે થોડુંક મોટું વાસણ હશે તો આપણે એકદમ સરસ રીતે હલાવવાનું પણ ફાવશે અને એકદમ સરસ એવું આપણું ટેક્સચર પણ એનું થતું જશે. તમે જોઈ શકશો આગળ. હવે આને આપણે ધીમા મીડિયમ ટુ હાઈ, નહીં ધીમું કે નહીં ફૂલ રાખવાનું ગેસ, અને મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આપણે એને હલાવતા જશું. થોડીક જ વારમાં આ રીતે એનો કલર પણ ચેન્જ થવા લાગશે અને આ રીતે એકદમ સરસ એવો આપણે જોઈ શકશો તમે, એકદમ કલર ચેન્જ થઈ જશે અને આ એકદમ થિકનેસ થીક થવા લાગશે. તો ત્યારે આપણે આની અંદર કલર ઉમેરવાનો છે. અહીંયા હું પીળો કલર ઉમેરી છું, તમે તમારા પસંદ પ્રમાણે કલર ઉમેરી શકો છો. તો આ રીતે આપણે એક ચપટી જેટલું તમે કલર ઉમેરો પાણીમાં પલાળીને, તો એ પણ કલર સરસ આવી જાય છે. હવે આને બધાને એકદમ સરસ રીતે કલર આમાં ભેળવાઈ જાય અને થોડુંક ટેક્સચર હજી આપણે એને ઘાટું કરવાનું છે. તો હવે હજી આપણે આને હલાવતા રહીશું. તો ખરેખર આ ખાવામાં બહુ જ સરસ એવો સ્વાદિષ્ટ લાગે છે. બારે આપણે મીઠાઈવાળાની દુકાને લેતા હોઈએ તો બહુ આપણે એને મોંઘું પડે છે. તો આપણે એને આ વ્રત કે ઉપવાસમાં આ ઇઝીલી આપણે આ મીઠાઈ ખાઈ શકીએ છીએ, તો બહુ સરસ એવું લાગે છે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે હવે એકદમ સરસ થોડુંક ઘાટું થઈ ગયું છે. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરવાની છે. જે વાટકાથી આપણે તપકીરનો માપ લીધો તો એ જ એક વાટકો આપણે ખાંડ ઉમેરીશું. તો આ હવે ખાંડ ઉમેરીને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. ખાંડ ઓગળશે એટલે એનું પાણી પણ છૂટશે, એટલે એકદમ ઘટ થાય પછી આપણે આનું મિશ્રણને એક ગ્રીસ કરેલી થાળી તૈયાર રાખવાની છે. પછી આપણે એની અંદર પાથરી દઈશું. તો આ રીતે એકદમ સરસ ખાંડ પણ ઓગળી જાય અને આપણું જે આ બેટર છે તે પણ એકદમ સરસ એવું થીક થઈ જશે. તમે જોઈ શકશો આગળ એકદમ ઘાટું થવા લાગશે અને ખાંડ પણ ઓગળી જશે. એટલે તો હજી આપણે આમ તમે ચાહો તો આમાં ડ્રાય ફ્રૂટ્સ પણ તમે ઉમેરી શકો છો. એકદમ ટ્રાન્સફર થઈ ગયું છે આપણા હલવાનું કલર. તો હવે આપણે એને એકદમ સરસ રીતે અને હલાવી લેશું. અને અત્યારે ચાહો તમે અત્યારે ડ્રાય ફ્રૂટ્સ આમાં ગમે તે તમારી પસંદ પ્રમાણે ઉમેરી શકો છો. અત્યારે હવે આને શાઇનિંગ લેવા માટે આપણે આમાં એક ચમચી જેટલું ઘી લેશું. તો આનાથી ઘી ઉમેરવાથી શાઇનિંગ એકદમ સરસ એવી આપણે હલવાની સરસ શાઇનિંગ આવવાની છે. તો હવે આને એકદમ સરસ રીતે ઘી નાખી અને મિક્સ કરી લેશું. અને હવે અહીંયા મેં ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દીધું હતું અને હવે ઠરી જાય પછી જ આપણે આના કાપા પાડવાના છે. તો તૈયાર છે આપણો ફરાળી તપકીરનો હલવો. કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.